તો આજે મેં ગુજરાત ઈચ્છુક શિક્ષકો માટે એક મહત્ત્વના સમાચાર લાવ્યા છે મિત્રો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે વિદ્યાસહાયક ભરતી 2025ની જાહેરાત કરવામાં આવી છે. સરકાર દ્વારા શાળા શિક્ષણ ક્ષેત્રે સમાન તકો પૂરી પાડવા માટે કુલ 4184 જગ્યાઓ ખાલી છે મિત્રો. તો મહત્ત્વની તારીખોની નોંધ કરી લઈએ મિત્રો. તો 1 એપ્રિલ 2025ના રોજ બપોરે 12 કલાકથી ઓનલાઈન અરજીઓ શરૂ થશે અને 10 એપ્રિલ 2025ના રોજ બપોરે 3 વાગે સમાપ્ત થઈ જશે. તો મિત્રો, મોડું ના કરતા, જો તમે આ માટે લાયક હોય તો ખાસ અરજી કરવાનું ભૂલતા નહીં. જગ્યા ઉપર મિત્રો નજર નાખીએ તો ધોરણ 1થી 5 માટે જૂથ એ એની અંદર 1029 છે, જૂથ બી માટે 1327 છે, જૂથ ડી અને ઈ માટે 1359 છે. કુલ 1થી 5 માટે મિત્રો 3715 જગ્યાઓ છે. ધોરણ 6થી 8ની વાત કરીએ તો જૂથ એ માટે 136 છે, જૂથ બી માટે 162 છે અને જૂથ ડી અને ઈ માટે 171 છે. અહીંયા મિત્રો જે જૂથ સી આપ્યું છે એની જગ્યાઓ બતાવી નથી, કારણ કે જે ઘટ છે એની અંદર જે વાત કરી કે આ જે એક કેટેગરી છે એની અંદર જ ઘટ બતાવી છે, જ્યારે સી કેટેગરીની અંદર અત્યારે કોઈ ઘટ છે નહીં, એટલા માટે એમની જગ્યાઓ અહીંયા મિત્રો 0 બતાવેલી છે. ભરતી માટે ઉમેદવારોની નીચેની પાત્રતા ખાસ જરૂરી છે. તો એની અંદર ખાસ વાત કરી લઈએ. દિવ્યાંગ પ્રમાણપત્ર હોવું જોઈએ ખાસ. એક ધોરણ 1થી 5 માટે ટેટ 1 2023 અથવા તેના અગાઉ તમે પાસ કરેલું હોવું જોઈએ, એ પ્રમાણેનું સર્ટિફિકેટ જોઈશે. ધોરણ 6થી 8ની અંદર ટેટ 2 પાસ હોવું જોઈએ, એ પણ 2023 અથવા એના અગાઉ તમે કોઈપણ વર્ષમાં પાસ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા અને અન્ય વિગતો માટે તમે સત્તાવાર સૂચના વાંચી શકો છો, એ અનિવાર્ય છે. ખાસ જે સરકારના નીતિ નિયમો છે એ પ્રમાણે અંદર ઉંમરની અંદર તમને બાંધછોડ મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે અરજી કઈ રીતે કરવાની, તો સત્તાવાર જે વેબસાઇટ છે vsb.dpegujarat.in પર તમારે જવાનું છે. વિદ્યાસહાયક ભરતી 2025 ઉપર ક્લિક કરજો, તમારું રજિસ્ટ્રેશન કરો અને ફોર્મ ભરો મિત્રો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરજો, ફોર્મ સબમિટ કરીને તેની પ્રિન્ટ કાઢો અને 11 એપ્રિલ 2025ના સાંજે 5 વાગ્યા સુધી જરૂરી કેન્દ્રો ઉપર હાર્ડ કોપી જમા કરાવવાની રહેશે. મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ મિત્રો, 1 એપ્રિલ ઓનલાઈન ફોર્મ શરૂ થશે, 10 એપ્રિલ એની છેલ્લી તારીખ છે અને 11 એપ્રિલ હાર્ડ કોપી જમા કરાવવાની છેલ્લી તારીખ છે. એક સારા શિક્ષક બનવા માટે એક સુવર્ણ તક છે તમારી માટે. જો તમે પાત્રતા ધરાવો હોય તો વિલંબ કર્યા વગર અરજી કરજો, તમારું ભવિષ્ય ઉજ્જવળ બને એનો શ્રેષ્ઠ મોકો છે. આવી જ અવનવી અને ઇનોવેટિવ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ ફરી નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.